પહેલો સાડી પ્રિન્ટિંગ નું કામ કરતા ભારતીય નોટો પ્રિન્ટિંગ કરવા લાગ્યો જેમાં ઉદના પોલીસે રૂપિયા સો ના દરની બસો ઓગણસાઠ ડુપ્લિકેટ નોટ સાથે એક ઇસમ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે હવે તો સુરતના કેટલાક લોકો છે મહેનતે વધુ નફો રડી લેવાની લાઈમાં શું ને શું કરી બેસે છે તેમાં ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉનપાટિયા ગુલઝારનગરમાં ભાડેથી મકાન આરોપી શિવનંદ પાલ ઉંમર એકતાલીસ પોતે અહીંયા ભારતીય ચલણની નોટો છાપી રહ્યો છે તે માહિતી પોલીસના હેડ કોન્સ્ટેબલ આનંદ રતનભાઈ તથા મોહનભાઈ રતન સિંહ અને ચિરાગભાઈને મળતા તેમને સ્થળ પર જતા આરોપી શિવનંદ રંગે હાથ ઝડપાઈ જવા પામ્યો હતો તપાસ કરતા તેની રૂમમાંથી ભારતીય ચલણની રૂપિયા સોના દરની બસો ઓગણસાઇઠ નોટ જેની કિંમત પચીસ હજાર નવસો તેમજ પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી હતી અને આ નોટ કોને કોને વેચાણમાં આપતો હતો તેની સાથે કોણ કોણ સંડોવાયેલ છે તેની તપાસ પોલીસ કરી રહી છે આજ રોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિદ્યાનગર જે શાક માર્કેટ છે જેની અંદર એક કિસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે તો ઉધના દુષ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ શિવનંદન પાર્ક જે એકતાલીસ વર્ષનો છે અને ઊનપાટીયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેહપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સા સાડીના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસો ને ઓગણસાહીઠ સો રૂપિયાની ફરની ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની બાજુથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળે છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદર સોથી બે હજાર રૂપિયાની નોટો બતાવતો હતો અને ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે એ સ્પ્રેડ થઈ જતો હતો અને હજી એની ઇન્ક્રોગેશન ચાલુ છે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અને એને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવી છે તપાસ